હેલો ગાઈસ, આજે છે ગણપતિ દાદાનો ત્રીજો દિવસ. આજના દિવસે બાબા ભૈરવનાથ ગ્રુપ દ્વારા રમતગમતનું આયોજન કરવામાં આવ્યું. તમે જોઈ શકો છો મિત્રો, આજે નાના બાળકોથી લઈ મોટા સિનિયર સિટીઝન સુધીના બધા જને રમત રમાડવામાં આવી. બધી જ રમતો નવીન હોવાથી બધાને મજા પડી, જે તમે જોઈ શકો છો.
એ આખો ગ્લાસ ભરવાનો છે હો, આખો ગ્લાસ. એ હય, પહેલી વારમાં એટલું બધું.
અમારા એન્કર ધર્મેન્દ્રભાઈ સાહેબે પણ પોતાની વાણીથી ભક્તોના દિલ જીતી લીધા, જે તમે જોઈ શકો છો. ધર્મેન્દ્રભાઈ સાહેબે પણ અમારા ગ્રુપને સારી એવી હેલ્પ કરી, એટલે ધર્મેન્દ્રભાઈ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર.
જલ્દી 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 જલ્દી. વાહ વાહ ભાઈ વાહ, જલ્દી તાળી પાડો, તાળી પાડો, તાળી પાડો. વાહ ભાઈ વાહ ભાઈ વાહ ભાઈ. હા, મોર ઉડે, બકરી ઉડે. વાહ વાહ વાહ, હોશિયાર હો. હવે ભાઈ, આમાં નિર્ણય કરવો બહુ કાઠો.
નાના ભૂલકાઓથી લઈ અને મોટા સિનિયર સિટીઝન સુધીના બધા જને અલગ અલગ પ્રકારની રમતો રમાડી, જે તમે જોઈ શકો છો મિત્રો. આ બધી અવનવી રમતો તૈયાર કરવામાં વિમલભાઈ, દેવાંગભાઈ, જયેશભાઈ તથા ઘણા બધા અન્ય મિત્રોએ જે હેલ્પ કરી એમનો પણ ખૂબ ખૂબ આભાર. આવી જ રીતે મિત્રો સાથ સહકાર અને સપોર્ટ કરતા રહેજો.
જલ્દી જલ્દી જલ્દી.
છેલ્લે લાસ્ટમાં બાબા ભૈરવનાથ ગ્રુપના સભ્યોને પણ મસ્ત એક નવીન રમત રમાડી. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.